દાસ બાપાની જય. બાપા જય જય સીતારામ. હે તાર બાપા સીતા.
મિત્રો, Jay shree ram અને બાપા સીતારામ. મિત્રો, બગદાણા ધામ બજરંગદાસ બાપાના સાનિધ્યમાં આવી ગયા છીએ અને તિથિના આ અગાઉના દિવસોમાં અત્યારે આ બાપુ બિરાજમાન છે. તો બાપુ પાસેથી બે શબ્દો સાંભળીશું આપણે.
ક્યાં અહીંયા આમાં બોલવાનું?
તો બાપુ,
હા,
તમારું નામ જણાવશો?
હા,
આપનું નામ?
અમારા નામ છે સાધુ શ્યામનાથપુરી બાપુ, જુનાગઢ જૂના અખાડાના. અડતાલીસમી તિથિ બાપાની આવી રીતે સબ સાધુ સંતોના ધોણા લઈ ગયા. સંતો, ઋષિ મુનિ, તપસી સાધુ સબ સંતોની કૃપા, બજરંગદાસ બાપાની કૃપા, આસ કૃપા, સબ રામલલાની કૃપા.
અને આ બાપુ છે બિરાજમાન, એ તિથિમાં બાપુના દર્શન થતા હોય.
હા હા, ઓ રામલલ્લા જ્યાં બિરાજમાન થયા અયોધ્યાના ન્યાના બાપુ છે.
હમ
કોઈ બહાર કા બાપુ નહીં, એને બાપુ અયોધ્યાના છે. રામલલ્લાના ગામમાંથી બાપુ આવી રહ્યા છે. દર વર્ષે આવે છે બગદાણા આ તિથિમાં, દર વર્ષે પોહ મહિનાની તિથિમાં દર વર્ષે હોય બાપુ. હમ વર્ષમાં બે વખત. ઓ તિથિ મેં ગુરુ પૂનમ તિથિ
તો મિત્રો, અયોધ્યાથી શેખ બાપુ આવેલા છે.
વર્ષોથી પરિભ્રમણ કરે છે બાપા, ઘણા ટાઈમ, સાઠ સિત્તેર એસી પચાસ વર્ષથી બાપુ આવે બજરંગદાસ બાપુ.
તો મિત્રો, બાપુ
હા,
બાપુ પરિભ્રમણ પરિભ્રમણ કરતા હોય છે એમ વર્ષોથી.
વર્ષોથી દર વર્ષે અહીંયા હોય બગદાણામાં તિથિમાં પોષ મહિનાના ટાઈમમાં.
અને બાપાની સોઠ ના દિવસે, એટલે કે પોષ વદ ચોથ ના દિવસે બાપાની પુણ્યતિથિ જ્યારે ઉજવાય એ દિવસ, અને ગુરુ પૂર્ણ અને ગુરુ પૂર્ણિમાના દિવસે.
હા, ધામધૂમથી ઉજવાય. હા, જેમ બગદાણા જેમ રામલલ્લાની કેમ પ્રાણ પ્રતિષ્ઠા થઈ તેમ બજરંગદાસ બાપુનું ધામધૂમથી ઉજવાય. આખો ભાવનગર જિલ્લો અડખે પડખે સબ ગામડા સબ બાપાનું ઓલ ઇન્ડિયા પરમિટ ઓલ સબ દેશ મેં નામ હે બાપાના. સબ જગ્યાએ અન્નક્ષેત્ર શરૂ, જુનાગઢ, અયોધ્યા, અહીંયા સબ જગ્યાએ.
તો મિત્રો, આ બાપુ મુખ્યત્વે વર્ષમાં બગદાણા ધામમાં જ્યારે ગુરુ પૂર્ણિમા હોય ત્યારે, અને ત્યાર પછી બાપાની પોષ વદ ચોથ ને જે તિથિ ઉજવાય ત્યારે બાપા બિરાજતા હોય છે અને અયોધ્યાથી છે.
ઓગણત્રીસ તારીખે છે ને
અને આ વર્ષની પુણ્યતિથિ આપણે ઓગણત્રીસ તારીખે.
સબ આ બધું બતાડો. ભોજન કે હાથે બનાવીને રસોઈ પોતે પાય આખી સાધુ આ સબ એની રસોઈ.
અને મિત્રો,
ખોલવાનું નતું ક્યાં ઉપર. દાસ બાપાની જય, બાપા જય જય સીતારામ, હે તાર બાપા સીતા.